વાત કરીએ Panchamahal ની. Panchamahal માં NEETની પરીક્ષામાં કૌભાંડનો કેસ અને આરોપી પરશુરામ રોયના રિમાન્ડ આજે પૂર્ણ થશે. કોર્ટે પરશુરામ રોયના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તપાસ અધિકારીઓ પરશુરામ રોયના વધુ રિમાન્ડ માંગી શકે છે. બિહારથી ઝડપાયેલા વિભોર આનંદને પોલીસ કોર્ટમાં રજૂ કરશે. તો આરોપી તુષાર ભટ્ટ અને આરિફ હજુ પણ પોલીસ રિમાન્ડ પર છે. વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. તો Panchamahal અને NEETની પરીક્ષામાં કૌભાંડનો કેસ અને આરોપી પરશુરામ રોયના રિમાન્ડ આજે પૂર્ણ થવા જઈ રહ્યા છે. કોર્ટે પરશુરામ રોયના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, ત્યારે તપાસ અધિકારીઓ પરશુરામ રોયના વધુ રિમાન્ડ માંગી શકે છે. આજે 10 દિવસના રિમાન્ડ પૂર્ણ થઈ રહ્યા છે. તો આ 10 દિવસ દરમિયાન પૂછપરછ કરવામાં આવી છે અને હજુ પણ તપાસ અધિકારીઓને લાગી રહ્યું છે કે હજુ પણ ખુલાસા થઈ શકે છે, હજુ પણ વધુ માહિતી આ શખ્સ પાસેથી નીકળી શકે છે અને માટે જ વધુ રિમાન્ડ માંગી શકે છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિવેક સુથાર ફોનલાઈન પર. વિવેક, Panchamahal માં NEETની પરીક્ષામાં કૌભાંડનો કેસ અને પરશુરામ રોયના વધુ રિમાન્ડની માંગ થઈ શકે. વિવેક.
જી, ચોક્કસથી વાત કરીએ તો NEETના પરીક્ષા કૌભાંડ મામલે વધુ એક આરોપી પકડાયેલો છે, તેને આજે કોર્ટમાં રજૂ કરવામાં છે. પ્લસ જે તુષાર ભટ્ટ અને આરિફ છે એના રિમાન્ડ હજુ ચાલુ છે. ત્યારબાદ જે પરશુરામ રોય છે એ રોયના પૂરા થતાની સાથે જ એને કોર્ટમાં રજૂ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને હજુ પણ જે પોલીસ છે, તપાસ અધિકારી છે, આના વધુ રિમાન્ડ માંગી શકે એવી શક્યતા છે. કારણ એ છે આ જે તપાસની અંદર વધુ ખુલાસા થઈ શકે તેવી શક્યતાને લઈને વધુ રિમાન્ડ માંગી શકે છે. જી.
જી બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સમાચારમાં.